અમરેલી જિલ્લામાં આવેલા ધારીના કુબડા ગામમાં રહેતા દલસુખભાઈ પોપટભાઈ કોટડિયાના રહેણાંક મકાનમાં તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસે ગેરકાયદેસર બે વ્યક્તિઓ પ્રવેશ કરી દલસુખભાઈને ગાળો આપી તારો હવાલો મળ્યો છે તેમ કહી આરોપી શૈલેષ નાથુભાઈ ચાંદુ મહેશ ઉર્ફે ભગુ નાથાભાઈ ચીકાદા રહેવાસી દોલતીવાડાએ જાનથી મારી નાખવાની ધમકી આપી હવાલાના રૂપિયા દસ લાખ બે દિવસમાં તથા રૂપિયા પાંચ કરોડ એક મહિનામાં ચૂકવી આપવાનું કહીને બળજબરીથી રૂપિયા એક લાખ પચાસ હજાર કાઢવી લઈ ગુનો કરી ફરાર થતા દલસુખભાઈ ધારી પોલીસ સ્ટેશન માં ફરિયાદ નોંધાવતા ખડભડાટ મચી ગયો હતો હું દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા ગામ કુબડા મારી ન્યા લુખા આવેલા ખંડણી માટે શૈલેષભાઈ દોલતી ઈ મારા છોકરાની ઉઘરાણી બતાવતા આવેલા દસ લાખ રૂપિયા કેશ દેવાના અને પાંચ કરોડ રૂપિયા બે થી અઢી મહિનામાં આપવાના બે વ્યક્તિ હતા બે વ્યક્તિ હતા તો દબાણ કરતા દોઢ લાખ રૂપિયા મારી પાસેથી કેશ લઈ ગયેલા મેં ગામમાંથી ઉછીના લઈ આવીને દીધેલા છે અને હાન થાય ત્યાં હાડા આઠ લાખ રૂપિયા આપવાના એ રૂપિયા પાછો એનો ફોન આવેલો કે પટેલ હું છું નકર સરા ફોરવી દેતા વાર નહીં લાગે મારે કોઈની બીક નથી તો એથી જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કાયદેસર કરવી તો બીજાને આવા ગુનામાંથી બસે આટલી મારી વિનંતી ગઈ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ ના રોજ ફરિયાદી શ્રી દલસુદભાઈ પોપટભાઈ કોટડીયા રહેવાસી કુબડાવાના જણાવ્યા મુજબ તેમના ઘરે શૈલેષ ચાંદુ અને બે હજાર ઈસમો આવેલા અને તેમની પાસે દસ લાખ રૂપિયાની માગણી કરેલી અને પાંચ કરોડ રૂપિયા એક મહિનામાં ચૂકવી આપવા ગણાવેલું તેમજ બળજબરીથી દોઢ લાખ રૂપિયા એમની પાસેથી મેળવી અને જતા રહેલા આ બાબતે ફરિયાદી શ્રીએ ફરિયાદ દાખલ કરાવેલી છે અને શૈલેષ ચાંદુ અને બીજા એક અન્ય ઈસમને હાલ અટકાયતમાં લીધેલ છે ફરિયાદી દલસુભાઈના જણાવવા મુજબ તેમના પુત્ર ના ધંધામાં સુધીરને ધંધામાં લેણું થયેલ હોય એની ભરપાઈ કરાવવાના ઈરાદાથી કોઈ પાસેથી હવાલો લઈ આઠ શૈલેષ ચાંદુ અને બે આવી અને ખંડણી જ હતી સર અત્યારે તપાસ કઈ રીતે ચાલી રહી હાલ આરોપી અટકાયત કરી છે એનું કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને પુરાવા એકત્ર કરી રહ્યા છીએ અને જે પણ એમાં કસરોવાર હશે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે